સુરત શહેરનો 12 વર્ષીય અવરણ્ય બૈદનો જુનિયર નેશનલ કેટેગરીમાં ડિસેમ્બર 2024માં આયોજિત નેશનલ ઇક્વેસ્ટ્રીયન રાઇડિંગ ચેમ્પિયનશિપમાં ક્વોલિફાય થયો.
ઇક્વેસ્ટ્રીયન ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા 1 ઓગસ્ટ 2024ના રોજ બેંગલુરુ ટાઇમ્સમાં નેશનલ રમવા માટે ક્વોલિફાય મેચ રમાઈ હતી, જેમાં ગુજરાત રાજ્યનો એકમાત્ર 12 વર્ષીય અવરણ્ય વૈદ્યનો જુનિયર નેશનલ કેટેગરીમાં ક્વોલિફાઈડ થઈને આગામી ડિસેમ્બર 2024માં યોજાયેલ નેશનલ ચેમ્પિયનશિપમાં ગુજરાત રાજ્યને રિપ્રેઝન્ટ કરશે. નેશનલ ચેમ્પિયનશિપમાં કુલ 29 રાજ્યના જુનિયર કેટેગરીના બાળકો ભાગ લેશે, જેમાં ગુજરાત રાજ્યને રિપ્રેઝન્ટ કરશે સુરત શહેરનો અવરણ્ય વૈદ્ય. અવરણ્ય વૈદ્યએ ક્વોલિફાઈડ મેચમાં બે કેટેગરીની અંદર સ્થાન પ્રાપ્ત કર્યો, જેમાં રિજનલ ઇક્વેસ્ટ્રીયન લીગ, જે સૌથી જૂનો ઘોડસવારી છે અને રોયલ ગેમમાં ગણાતો ખેલ છે અને ઓલિમ્પિકમાં પણ આ ખેલનો સમાવેશ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. અવરણ્ય વૈદ્યએ 10 વર્ષની ઉંમરથી જ ઘોડેસવારી શીખવાનું શરૂ કર્યું હતું. સુરત શહેરના સચિન હાઈવે ખાતે આવેલ સીબી પટેલ ફાર્મમાં આ રમત વિશે રીડિંગ કરી બેઝિક કોચ ગિરવર સિંહ રાઠોડના માર્ગદર્શન હેઠળ અભ્યાસ અને ટ્રેનિંગ લીધી. ત્યાર પછી ગુજરાતના નારગોલ, જ્યાં સી હોર્સ ઇક્વેસ્ટ્રીયન સેન્ટરમાં ઇન્ડિયન ઇક્વેસ્ટ્રીયન ઓલિમ્પિયાડ ચેમ્પિયન ઇમ્તિયાઝ અનીસના માર્ગદર્શન હેઠળ નેશનલ રમવા માટેની તૈયારીઓ શરૂ કરી હતી. દરરોજ અવરણ્ય વૈદ્ય 45 મિનિટની ટ્રેનિંગ કરતો હતો, સાથે જ પોતાનું ભણતર ઉપર પણ ધ્યાન આપતો હતો. આવનાર ડિસેમ્બર 2024માં યોજાયેલ નેશનલ ગેમ્સની અંદર સુરત શહેરનું ગૌરવ વધારશે અવરણ્ય વૈદ્ય, જે ગુજરાતને જુનિયર કેટેગરીમાં રિપ્રેઝન્ટ કરશે.
मेरा नाम अवरण्य बैद है और मैं आशीर्वाद विला में रहता हूँ और मैं फाउंटेन स्कूल के सेवेंथ ग्रेड में पढ़ता हूँ। मैं पिछले 2 साल से प्रोफेशनल हॉर्स राइडिंग सीख रहा हूँ। सबसे पहले मैंने गिरवर सर के साथ चालू किया था और अब मैं नारगोल में इम्तियाज़ सर के साथ भी ट्रेनिंग कर रहा हूँ। मैं इम्तियाज़ सर के गाइडेंस में सूरत से बेंगलोर गया था। बेंगलोर में मैंने हॉर्स राइडिंग के नेशनल क्वालिफायर में दोनों राउंड क्लियर करने के बाद अब मैं गुजरात की तरफ से खेलूँगा। अब मैं नेशनल, इंटरनेशनल, एशियन गेम्स और ओलंपिक्स में भारत का नाम रोशन करना चाहता हूँ और मोदी जी से मेडल लेना चाहता हूँ। मैं मेरी फैमिली को, मेरे फाउंटेन स्कूल को और मेरे दोनों कोचेस को दिल से thank you बोलना चाहता।